ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની પ્રતિષ્ઠાભર્યા ચૂંટણી જંગમાં તેજાભાઈ કાનગડની ટીમનો ભવ્ય વિજય. ખાસ કરીને અધિકારી તંત્ર સાથે સંકલન સાધી વેપાર ધંધાને ટોચ પર લઈ જવાની નેમ વ્યક્ત કરતા તેજાભાઈ કાનગડ. હવે જો ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની પ્રતિષ્ઠાભરી ચૂંટણી જંગમાં કાનગડ પેનલે બાજી મારી હતી અને કચ્છની સૌથી મોટી વ્યાપારી સંસ્થામાં જેનું નામ છે, મોખરે છે, એવી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની મેનેજિંગ કમિટીના 25 સદસ્યો માટે ચૂંટણી યોજવામાં આવી હતી. ભારે રસાકસી ચૂંટણીમાં આ વર્તમાન પ્રમુખ તેજાભાઈ કાનગડની પેનલનો જ્વલંત વિજય થયો છે. ફરી એક વખત કાનગડ પેનલનો વિજય થતાં તેજાભાઈ કાનગડ અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ તેમની ટર્મ દરમિયાન અનેકવિધ વ્યાપારના પ્રશ્નોમાં તેમને ખૂબ જ સક્રિય રહી સરકાર સાથે સંકલન સાધી અને પ્રશ્નો ઉકેલવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો એ પ્રયાસ હકારાત્મક રહ્યો હતો અને તેજાભાઈ કાનગડ અને તેની પેનલને આ વિજેતા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાંપડ્યા છે.